ચલો બાળકો, આપણે એક રમત રમવાની છે અને રમતમાં એવું છે કે જો આ ચિઠ્ઠી બનાવેલી છે ને, એમાં બધું અલગ અલગ લખેલું છે. વાર્તા, બાળગીત, અભિનય ગીત, 1થી 10 એકડા, 1થી 10 અને ડાન્સ. એક ચિઠ્ઠી ઉપાડવાની, જેને જે નીકળે એ અભિનય તમારે કરવાનો છે. ચલો ધ્રુવીબેન, ઊભા થાવ, ઉપાડો એક ચિઠ્ઠી. શું લખેલું છે? 1થી 10. ચલો બોલો, 1થી 10, ઊભા થઈ જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ, વેરી ગુડ. ચલો, હવે પછી કોણ ઉપાડશે? ચાલો દેવાંશીબેન, એક ચિઠ્ઠી ઉપાડો. ડાન્સ કરવાનો છે. ચલો ડાન્સ કરો, કરો કરો, ડાન્સ કરો. સરખો ડાન્સ કરો, આમ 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 સરખો કરવાનો. હા, સરસ. ચલો હવે પછી આયુષભાઈ, ચલો આવી જાઓ. 1થી 10 એકડા બોલવાના છે, બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
5 રે 5, 6 રે 6.
7, 8, 9, 10, 11, 10.
સરસ. ચલો નીવભાઈ, આવી જાઓ. નીવ, નીવભાઈ, નીવ, નીવ. ચલો ઉપાડો ચિઠ્ઠી. પક્ષીના નામ બોલવાના છે. બોલો પક્ષીના નામ.
પક્ષી ઉડી જાય.
પક્ષી ઉડી જાય, પણ પક્ષીનું નામ? કોયલ, ચકલી, મોર, પોપટ, બુલબુલ, બતક, બગલો, હંસ.
કોયલ, ચકલી, બુલબુલ, બતક, બગલો,
સરસ. ચલો દક્ષભાઈ, ઊભા થાવ. એક ચિઠ્ઠી ઉપાડો. બાળ ગીત ગાવાનું છે. ચલો ગાઓ, ગમે આવડતું હોય ગીત.
રમતે રમતે કોડી કોડીના મેં ચીપડા લીધા, ચીપડા.
ને બી આપ્યું, બી મેં વાડે નાખ્યું. તે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને આપ્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને આપ્યું, મોરે મને પીછું આપ્યું, પીછું મેં બાતાને આપ્યું, બાચાએ મને ઘોડો આપ્યો, ઘોડો મેં પરે માંછો, બવાએ મને સૂળ આપી, સૂળ મેં ટીંબે પહોંચી, ટીંબે માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે ઘડો આપ્યો, ઘડો મેં કુવાને આપ્યો, કુવામાં પાણી આપ્યું, પાણી મેં ચોરને આપ્યું, ચોરે મને ફૂલ આપ્યું, ફૂલ મને આપ્યું, મારે મને લાડવો દીધો, લાડવો હું ખાઈ
સરસ. ચાલો એનિલભાઈ આવી જાઓ.
એને કઈ નહીં આવે.
આવડશે ને? આવડશે ને? હાલો, લાવો ચિઠ્ઠી લાવો. ગીત ગાવાનું છે કોઈ પણ. હાલો ગાઓ. ઠીચુક ઠીચુક ઠીચુક. સરસ. હાલો વીરુભાઈ, હાલો વીરુભાઈ આવી જાઓ. ઉપાડો બીજી ચિઠ્ઠી. હાલો, તમારે કોઈ પણ એક ગીત ગાવાનું છે, ગાઓ. ગમે ઈ તને આવડતું હોય ઈ ગીત ગા. હમ? હા, દ્વારિકાનું ગા હાલ.
લાલિકાનો માતો રાજા રણછોડ
સરસ. હાલો વેદિકાબેન ઊભા થાવ. ચલો 1 થી 10 એકડા બોલો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ પાંચ, છગડે છ, સાતે સાત, આઠ આઠ, નવડે નવ, એકડે મીંડે 10.
બાપુ અદબ પાણી દે. સરસ. હાલો ધારવી ઊભી થા. ABCD બોલવાની.
A B C D E F G H I J K L M O P Q R S T U V W X Y Z.
Bapu. હાલો પંખીબેન, ઊભા થાવ.
1 to 10.
1 થી 10 બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
બસ, 1 થી 10. ચલો અથર્વભાઈ, ઊભા થાવ. 1 થી 10 એકડા બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
સરસ, સરસ, સરસ. હાલો હેતવી બેન, ઊભા થાવ. કિયાન, નીચે બેસ જા. કિયાન, અહીં બેસી જા. 1 થી 10 બોલવાના.
1, 2, 3, 4, 6, 7, 9.
1, 2, 3, 4, 5, 6, 7, 8, તમારો આવશે, 9, 10.
3, 4, 6, 5, 6, 7, 8, 9, 10.
હાલો છાયાબેન, ઊભા થાવ. ચલો ઉપાડો એ ચિઠ્ઠીને ઊભું રાખ. ગીત બોલતા આવડે ને? બોલજીએ ગીત. એકડા બોલતા આવડે? એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10. સરસ. ચલો ધીરભાઈ, ઊભા થાવ. ઉપાડો એક ચિઠ્ઠી. ચલો ગીત ગાઓ. ગીત આવ્યું, ગીત ગાઓ. સરસ. ઢીંગલી મારી ખાતી નથી, પીતી નથી, કેમ બોલાવું એને, કેમ બોલાવું? ચલો કિયાનભાઈ, ઊભા થાવ. ઉપાડો એક ચિઠ્ઠી.
1થી 10 એકડા બોલવાના છે. એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10. સરસ. હાલો મહેશભાઈ, ઊભા થાવ. ચલો, એક ચિઠ્ઠી ઉપાડો. ચલો, તમારે 1 થી 10 એકડા બોલવાના. બોલો.
એક એક, બે, બે, ત્રણ, ચોગડે ત્રણ, ચાર, છ, ચાર, પાંચ, પાંચ, છ, છ,
ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગડે સાતડે સાત,
સાત, સાત, આઠ, આઠ, નવ, નવ, 10.
આઠડે આઠ, નવડે એકડે મીંડે. સરસ.